ખેડાના કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બૂથ લેવલ ઓફિસર રમેશભાઈ પરમારનું નિધન થયું છે. પરિવારે આરોપ લગાવ્યો કે એસઆઈઆરની કામગીરીનું રમેશભાઈ પર સતત દબાણ રહેતું હતું, જેના કારણે તેઓ ડિપ્રેશનમાં જતા રહ્યા હતા. આ દરમિયાન જ તીવ્ર હૃદયરોગનો હુમલો આવતા તેમનું નિધન થયાનો પરિવારે આરોપ લગાવ્યો. રમેશભાઈ પરમારના નિધનથી તે ફરજ બજાવતા હતા તે નવાપુરા ગામ અને વતન જાંબુડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારે આરોપ લગાવ્યો કે શાળાથી પરત ફર્યા બાદ નિયત સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવાની હોવાથી એસઆઈઆરની કામગીરી કરતા હતા અને મોડી રાત સુધી આ કામગીરી કરવી પડતી હતી. સતત કામના ભારણને કારણે જ તેમને હૃદયરોગનો હુમલો આવ્યો. પરિવારે તો મૃતક રમેશભાઈને નખમાં પણ રોગ ન હોવાનો દાવો કર્યો હતો.
આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે સાડા સાતે ઘરે આવ્યા. ત્યારબાદ ફ્રેશ થઈ ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો. લગભગ સાડા અગિયાર વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરની તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા.
તે બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. ત્યાં અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત સાત વાગે, સાડા છ સાત વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધી, ખા ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં. ત્યાં જઈને તે કામગીરી અગિયાર સાડા અગિયાર બાર જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું, પણ ખાધું તો નહોતું, નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.